નમસ્કાર દોસ્તો, હું આપનો મિત્ર ફિલસુફ dinesh kanet આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું આપના પોતાના સહિયારા પ્લેટફોર્મ kanet guidance પર. દોસ્તો, ડે વન, ડે ટુ અને ડે થ્રી જબરદસ્ત પ્રકારનો આપનામાં ઉત્સાહ જે છે એ વધારો થાય છે. આજે ડે ફોર અને ડે ફોરમાં આપણે દોસ્તો ચર્ચા એ કરવાની થાય છે કે અલગ અલગ પ્રકારના સવારે તમને જે ત્રણ ટોપિક આપ્યા હતા, જે પીએસઆઈ અથવા તો સીસી ગ્રુપ એ અને જીપીએસસીની અલગ અલગ પરીક્ષાઓ માટે ઉપયોગી થાય. ઓકે, આ ત્રણ ટોપિક તમને કંઈક એવા છે. તાજેતરમાં અમદાવાદમાં જ ફ્લાવર શોની મુલાકાત લીધેલી તે અંગેનો અહેવાલ લખો છો. ત્યારબાદ આપણે ત્યાં જે છે જોવાનું થાય છે કે પત્રમાં તમારા શહેરની નગરપાલિકાને મ્યુનિસિપલ કોર્પોરેશનનો દરજ્જો આપવાથી શહેરના વિકાસ કાર્યોમાં કેવી રીતે આગળ વધી શકાય છે તે અંગે તમારા વરિષ્ઠ અધિકારીને પત્ર લખો. અને ત્રીજો, પર્યાવરણના અસંતુલનને માનવજાત ઉપર થતી જે છે એ અસરો તમારે દર્શાવવાની થાય. ત્રણે ત્રણ ટોપિક દોસ્તો હાલમાં જ ચર્ચામાં રહેલા છે અને એ ત્રણ ટોપિક ઘણી વખત એવા થતા હોય કે નિબંધો જે છે એ આપણે ત્યાં આવા જ જે છે એ પર્યાવરણીય બાબતોને દોસ્તો અથવા તો જે ગ્લોબલ ક્રાઇસિસ બાબતના પૂછાતા હોય તે અનુસંધાનમાં જે છે આ ત્રણ ટોપિકને લીધેલા છે. હમણાં જ દોસ્તો જે છે આપણી નવ જેટલી નપાને મનપાનો દરજ્જો આપ્યો છે, તો એ માટે પણ તમને પૂછી શકાય. અને અમદાવાદમાં ફ્લાવર શો થયો એ મેં તમને કરંટનો ટોપિક આપ્યો છે, જેથી કરીને તમામ બાબતોનું એક સાથે જે છે એ સમન્વય થાય અને એ સમન્વયના બળે જે છે આપ સારી રીતે જે છે મુખ્ય પરીક્ષા જે છે એ પાસ કરી શકો. પહેલો ટોપિક દોસ્તો જે છે અમદાવાદમાં ફ્લાવર શોની મુલાકાત લીધી તે અંગેનો અહેવાલ જે છે એ તમારે લખવાનો થાય છે. આપણે દોસ્તો જે છે એ અહીંયા જ મથાણું આપી દઈશું અમદાવાદ, અને અમદાવાદમાં જે છે અહીંયા મથાણું આપી દઈએ. ત્યારબાદ જે છે અહીંયા તારીખ લખી દઈએ, જેથી કરીને તમે તમારું ફોર્મેટિંગનો જે છે એ પોઈન્ટ અહીંયા પૂરો થઈ જશે. ઓકે, હવે તમારું કન્ટેન્ટ ચાલુ થશે. મેં તાજેતરમાં જ રાજ્યની સૌથી મોટી અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા શહેરના રિવરફ્રન્ટ ખાતે આયોજિત વાર્ષિક ફ્લાવર શોની મુલાકાત લીધી. જો મહાનગરપાલિકા તો બધા જ લખશે, પણ રાજ્યની સૌથી મોટી મહાનગરપાલિકા લખી દો અને ક્યાં આયોજન થયું છે તે એક સાથે લખી દો તો કદાચ પણ યાદ રાખવાનું, મોટા સેન્ટેન્સ લખવામાં કોઈ પણ પ્રકારનો જે છે લોચો ન મારતા. જો લોચો મારશો તો માર્કમાં પણ લોચો થઈ જશે દોસ્તો. એટલે મોટું સેન્ટેન્સ બનાવો વાંધો નથી, પરંતુ મોટું સેન્ટેન્સ ખોટું ન થવું જોઈએ, અન્યથા નાના નાના સેન્ટેન્સ બનાવો. મેં આખું સેન્ટેન્સ બનાવી દીધું કે મેં રાજ્યની સૌથી મોટી મહાનગરપાલિકા એમના દ્વારા શહેરના જ રિવરફ્રન્ટ ખાતે આયોજિત વાર્ષિક ફ્લાવર શોની, તમે આને બે સેન્ટેન્સ બનાવ્યા, મેં એક સેન્ટેન્સ બનાવી દીધું, જે એક મંત્રમુગ્ધ કરનારો અનુભવ હતો. જો અહીંયા તમારે અંડરલાઈન કરી દેવાની થાય છે. અનુભવ તમે શું લખ્યું હોય કે દરેકે દરેક વ્યક્તિ અનુભવ સારો લખ્યો જ હશે દોસ્તો, પણ હવે ત્યાં એક સારો શબ્દ મંત્રમુગ્ધ આવું લખી દો તો પેપર સેટરને એવું થાય કે યસ, આની પાસે કંઈક શબ્દનો જે છે એ ભંડોળ તો છે જ.
તેવા ફૂલો, છોડ અને વૃક્ષોના અદ્ભુત સંગ્રહ પ્રદર્શિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને વિવિધ વિભાગોમાં વહેંચવામાં આવ્યો. દરેક વિભાગોની પોતાની એક અનોખી થીમ અને પ્રદર્શન છે. અને અહીંયા તમે જે છે એવું પણ લખી શકો કે દરેક વિભાગની પોતાની એક આગવી ઓળખ છે. દરેક વિભાગ જે છે એમની પોતાની એક આગવી ઓળખ મારા મગજમાં પ્રસ્થાપિત કરે છે. ઓકે, આ ફ્લાવર શોમાં પ્રવેશતા જોજો, અહીંયા મેં બહુ જ સાચા સમજી વિચારીને શબ્દો લખું છું. આ ફ્લાવર શોમાં પ્રવેશતા જ આકર્ષક એન્ટ્રી ગેટ જોવા મળે. ત્યારબાદ આગળ વધતા ફ્લાવર શો બે ભાગમાં વિભાજિત થયો. કારણ કે દોસ્તો, તમે પેપર વાંચો ને તો તમને ત્યાં સરકાર દ્વારા જે છે એ કોઈ એવા પગલાં લેવામાં આવ્યા હોય કે જેની મીડિયા દ્વારા જે છે એ ક્યાંક ને ક્યાંક વિરોધ પક્ષ દ્વારા ક્યાંક ને ક્યાંક પ્રશંસા કરવાના બદલે એમની ટીકા કરવામાં આવી હોય. સમજો, એન્ટ્રી ગેટ જોવા મળ્યો. ત્યારબાદ આગળ વધતા જે આ ફ્લાવર શોને બે ભાગમાં વિભાજિત થયો, એક સામાન્ય લોકો માટેની લાઈન અને એક વીઆઈપી માટેની લાઈન, જેમાં ટિકિટના બંનેના દર અલગ અલગ રાખવામાં આવ્યા હતા. એક રેટ જે છે એ પચાસનો રાખવામાં આવ્યો, એક રેટ જે છે પાંચસોનો રાખવામાં આવ્યો. પચાસમાં બહુ બધી ભીડ હતી, પાંચસોમાં આરામથી લોકો ફરીને જઈ શકતા હતા. અહીંયા શું કરી દીધું દોસ્તો? વાસ્તવિક જીવનમાં પેલો માણસ જે ચેક કરનારો છે એ સાચા અર્થમાં રિવરફ્રન્ટ પર ગયા હોય અને એ રિવરફ્રન્ટમાં જ જે છે વિચારે છે કે વાવ, આકર્ષક ગેટ છે, અને આકર્ષક ગેટમાંથી જે છે એક વીઆઈપીની લાઈન, એક સામાન્યની લાઈન. વીઆઈપી એટલે કે જેમની પાસે પૈસા છે એ પર પર્સન પાંચસોમાં જાય, જેમની પાસે નાણાકીય મૂલ્ય ઓછું છે એ પચાસમાં જાય. વ્યક્તિ જે છે એ આવું જ વિચારતો હોય. તમારે દોસ્તો અહેવાલમાં તમારા પોતાના શબ્દો કંઈ ઉમેરવાના નથી થતા, ત્યાં પ્રસ્તુત થયેલી વસ્તુને જ તમારે અહેવાલના સ્વરૂપમાં લખવાની છે. આવું તમે કોઈ લખ્યું હોય તો થોડી કમેન્ટ કરજો. ચલો, તો મેં સામાન્ય વ્યક્તિની હરોળમાં ચાલવાનું, કારણ કે તમે તો સારા માણસ છો ને દોસ્તો, આપ તો વીઆઈપી હરોળમાં ન જઈ શકો. જ્યાં મને જે છે એ વિવિધ વિભાગો જોવા મળ્યા, યાની કે રોઝ ગાર્ડન ગુલાબની સૌથી વધુ જાતો દર્શાવે છે. આ વિભાગો આંખો માટે એક ટ્રીટ હતો. ઓર્કિડ ઓર્કિડ હાઉસ વિદેશી અને દુર્લભ ઓર્કિડનું પ્રદર્શન કરતું આ વિભાગ મુલાકાતીઓનું પ્રિય હતું. બોસાઈ ગાર્ડન જટિલ રીતે બનાવેલા બોસાઈ વૃક્ષોનું પ્રદર્શન કરતા હતા. હર્બલ ગાર્ડન વિવિધ પ્રકારની જડીબુટ્ટીઓ અને ઔષધીય છોડ દર્શાવતા હતા. આ વિભાગ કુદરતી ઉપચારો માટે મહત્વનો જે છે એ પ્રકાશ પૂરો પાડતો હતો. જો આ તમારે ક્યાંથી મળી જાય દોસ્તો? ગુજરાતની પાક્ષિક અહીંથી મળી જાય. કારણ કે દોસ્તો સામાન્ય રીતે તમને દરેકે દરેક વસ્તુ મળે, પણ આપણે તો કંઈક એક્સ્ટ્રા ઓર્ડિનરી લખવી છે. એક્સ્ટ્રા ઓર્ડિનરી લખવી હશે તો તેના માટે તમારી પાસે કન્ટેન્ટ હોવું પડશે. હવે સમજો, કાર્યક્રમની એક ખાસિયત સૌથી મોટા ફ્લાવર કાર્પેટ માટે ગિનિસ વર્લ્ડ રેકોર્ડ બનાવવાનો પ્રયાસ હતો. આયોજકોએ દસ લાખથી વધુ ફૂલોનો ઉપયોગ કરી દસ હજાર ચોરસ ફૂટનો કાર્પેટ સફળતાપૂર્વક બનાવ્યો હતો, જે એક વર્લ્ડ રેકોર્ડ છે. આને યાદ રાખવાનું. મારી મુલાકાત દરમિયાન મેં તમામ ઉંમરના લોકોને ઉત્સાહપૂર્વક વિવિધ વિભાગોની શોધખોળ કરતા, ફોટા ફોટા પાડતા, આયોજકોને પ્રશ્ન પૂછતા જોયા અને ઘણા મુલાકાતીઓ સ્થળ પર લગાવવામાં આવેલા સ્ટોલમાંથી જે છે એ છોડ, ફૂલ અથવા તો બાગકામના સાધનો પણ ખરીદી રહ્યા હતા તેવું નજરે જોવા પડે છે. આવું પણ લખી શકાય, તેવું નજરે જોઈ શકાય છે અથવા તો જોઈ શકાય હતું, આવું લખી શકાય. હવે સમજો, આ ફ્લાવર શો માત્ર દ્રષ્ટિની રીતે અદ્ભુત નહોતો, પણ શૈક્ષણિક દ્રષ્ટિકોણથી પણ મહત્વનો હતો. વિવિધ પ્રકારના ફૂલો છે, છોડ છે, વૃક્ષ છે તેમજ ખેતી અને સંભાળ વિશે શીખવાની તક પૂરી પાડે છે. આ કાર્યક્રમમાં સંરક્ષણ, ટકાઉપણું, પર્યાવરણીય સંરક્ષણના મહત્વ પર પણ પ્રકાશ પાડે છે. ફૂલોના પ્રદર્શનો ઉપરાંત આ કાર્યક્રમમાં પ્રદર્શન અને વેચાણ પણ હતું, જેમાં નીચેનો સમાવેશ થાય, મતલબ કે બાગકામના સાધનો, જૈવિક ખાતરો, ફૂલોની ગોઠવણ, ગુલદસ્તા અને છોડની નર્સરીઓ અને બાગકામ જે છે એ સેવાઓ. એકંદરે ફૂલનો શો એક સમૃદ્ધ અનુભવ હતો, જેમાં સુંદરતા, શિક્ષણ, મનોરંજનનો સમાવેશ થાય છે. અહીંયા જે છે સમાવેશની જગ્યાએ તમે સમન્વય આવું લખી શકો. તે એક અદ્ભુત કાર્યક્રમ હતો, જેથી જેની હું બાગકામ, વનસ્પતિશાસ્ત્ર અને પ્રકૃતિની સુંદરતાને પ્રશંસન પ્રશંસા કરવામાં રસ ધરાવતા કોઈ પણને ભલામણ કરીશ. ઓકે, આપનો અહીંયા અહેવાલ પૂરો થઈ જાય છે. આટલું જ લખવાનું છે. ઓકે, આગળ વધો. તમારા શહેરની નગરપાલિકાને મ્યુનિસિપલ કોર્પોરેશનનો દરજ્જો આપવાથી શહેરના વિકાસમાં કેવી રીતે આગળ વધી શકાય? હજી તમારા શહેરને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યો નથી. દરજ્જો આપવાથી કેવા લાભ થાય એ દર્શાવવાનું છે. તો પહેલાં અહીંયા તમારા માઇન્ડમાં એ વિચારવું પડે દોસ્તો કે મહાનગરપાલિકાનો દરજ્જો નગરપાલિકામાંથી જે છે પ્રાપ્ત થાય. તો પહેલાં જ એ વિચારી લ્યો કે કોણ કોને પત્ર લખશે, કારણ કે મેં તમને ઓલવેઝ દોસ્તો કીધું છે કે લેટર લખવા સમયે કોણ કોને ક્યારે શું કામ કેવી રીતે પત્ર લખશે, આ જો આપણને આવડી જાય તો આપણો પત્ર જે છે એ બીજા વ્યક્તિઓના સંદર્ભમાં સારા માર્ક ખેંચી શકાય એવો બની શકે છે. Let see, તમે પત્ર લખ્યો છે, હું તમને આન્સર મોડેલ આપું છું, એમાં તમે કમ્પેર કરો. પેલું તો દોસ્તો જે છે અહીંયા પ્રેક્ષક ચીફ ઓફિસર, કારણ કે અત્યારે કોઈ નગરપાલિકા છે તો નગરપાલિકાના કોણ થયા? તો કે ભાઈ એમના મેઇન વ્યક્તિ ચીફ ઓફિસર થયા, એનું સરનામું અને એનું જે છે તારીખ આવી ગઈ. ઓકે, એ પ્રતિ તમે કોને લખો છો?
અત્યારે તમે મ્યુનિસિપલ કમિશનરને ન લખી શકો, કારણ કે એ સત્તા મ્યુનિસિપલ કમિશનરની નથી. કારણ કે દોસ્તો, પત્ર લખવા સમયે ખાસ યાદ રાખજો કે ક્યારે કોને શું કામ કેવી રીતે પત્ર લખવો છો. અહીંયા સીધો જ માણસ સચિવને પત્ર લખી દે. આ સુપર ક્લાસ થ્રી લેવલનો માણસ છે અને એ ડાયરેક્ટ સચિવને પત્ર લખી દેશે. આ ક્યાંથી યોગ્ય થાય દોસ્તો? આના માટે તમને ખબર પડવી જોઈએ કે સરકારશ્રીના પદાધિકારીઓ કોણ હોય, સરકારશ્રીમાં કેવો પત્ર કોને લખવાનો થાય છે, હે ને? તો અહીંયા શું લખ્યું મેં? રિજિયોનલ કમિશનર. કારણ કે દોસ્તો દોસ્તો આપણું જે છે એ એક તો અર્બન અને હાઉસિંગ જે ડિપાર્ટમેન્ટ છે એમણે ગુજરાતને છ અલગ અલગ રિજિયોનલ કમિશનર મહાનગરપાલિકાની કચેરીઓ પ્રસ્થાપિત કરેલી છે. હવે જો તમને પહેલાં તો એ ખબર પડવી જોઈએ કે તમારી મહાનગરપાલિકાની રિજિયોનલ જે છે એ શેમાં આવે છે. એ ન ખબર પડે તો આપ લખી દીધો રિજિયોનલ કમિશનર શ્રી મહાનગરપાલિકા, સરનામું બે અને શહેર, બસ પતી ગયું છે. વિષય શું છે? નગરપાલિકાને મ્યુનિસિપલ કોર્પોરેશનમાં અપગ્રેડ કરવા બાબત. તમારો વિષય પૂરો થઈ ગયો અહીંયા. ત્યારબાદ આપ જે છે એ અહીંયા માનનીય શ્રી લખી દો છો, હે ને? અહીંયા માનનીય સાહેબ. ચલો, એક અહીંયા આ પૂરું થઈ ગયું છે. ઓકે, હવે સમજો. વર્તમાનમાં રાજ્ય સરકાર શ્રી દ્વારા નગરપાલિકાઓને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની તજવીજ. જો ખાસ અહીંયા તમે એવું લખો છો પ્રક્રિયા હાથ ધરવામાં આવી, પણ પ્રક્રિયાની જગ્યાએ આપ સિમ્પલ એક વસ્તુ વિચારો દોસ્તો, તજવીજ હાથ ધરવામાં આવનાર છે, આ લખો તો કેટલું સારું લખે છે. જે અનુસંધાને આ પત્ર જરૂરી સૂચન સાથે આપને પાઠવી રહ્યો છે. હવે તમે જે છે એ દોસ્તો તમારું ઇન્ટ્રોડક્શનનો પેજ લખ્યું છે અને હું તમને લખાવું છું, આ બે સાથે આપ કમ્પેર કરો, તમને ઓટોમેટિકલી જે છે એ ખ્યાલ આવી જશે કે યાર મારા કરતાં સર તમે મોડેલ આન્સર આપો છો અને આ તમારો model answer no no doubt કોઈ કે લખ્યો જ હશે, પણ દરેકના પોતાના શબ્દ છે. આ હું તમને મોડેલ શબ્દ એટલા માટે કહું છું, હે ને, કે જે સાચા અર્થમાં કોઈ પણ ભરતી બોર્ડના અધ્યક્ષ કે પેપર ચેક કરનારો વ્યક્તિ તમારી પાસેથી ઈચ્છા શક્તિ રાખે છે કે ભાઈ આ વ્યક્તિ પાસે આવું કન્ટેન્ટ હોઈ શકે છે તો સારું છે. જેમ તમે જાણો છો, આપણું શહેર બકમ ઝડપથી ભૌગોલિક, આર્થિક અને ઔદ્યોગિક વગેરેના ધોરણે વિકસિત થઈ રહ્યું છે. તેના સમયે માળખાગત સુવિધાઓ પર ભારે દબાણ છે. હું દ્રઢપણે માનું છું, અહીંયા દ્રઢપણેની જગ્યાએ તમે જે છે એ નિશ્ચયપણે પણ આવું લખી શકો. ઓકે, તમે લખ્યું હોય છે સ્પષ્ટપણે, હે તો સ્પષ્ટ તો સારો જ શબ્દ છે, ના નથી. આપણા શહેરની નગરપાલિકાને મ્યુનિસિપલ કોર્પોરેશનનો દરજ્જો આપવાથી તેના વિકાસ માટે ગેમ ચેન્જર સાબિત થવાનું છે.
મ્યુનિસિપલ કોર્પોરેશનનો દરજ્જો મળતા આપણા શહેરને સારું ભંડોળ મળશે, સ્વાયત્તતા મળશે, વિકાસના પ્રોજેક્ટનું સારું આયોજન થશે. અમલ કરવા માટે, હા, તમે એ પણ લખી શકો કે ભાઈ અમલ કરવા માટે વધુ સત્તાઓ મળશે, જે અંતર્ગત જે અન્વયે કે અંતર્ગત ડેવલપમેન્ટ પ્લાન બનશે, ટાઉન પ્લાનિંગ બનશે, એટલે કે ટીમી ટીપી સ્કીમ તમે નામ સાંભળ્યું છે, તો પહેલાં હંમેશા કોઈ ડેવલપમેન્ટ પ્લાન હોય, ત્યારબાદ ટાઉન પ્લાન બને છે. આનાથી આપણા માળખાગત સુવિધાનો સુધારો કરી શકશું, સારી નાગરિક સેવાઓ પૂરી પાડી શકશું અને આપણા નાગરિકો માટે જીવનની એકંદરે સુધારો વધારો, કારણ કે અલ્ટિમેટ આપણો ઈચ્છા શક્તિ છે કે સ્ટાન્ડર્ડ ઓફ લિવિંગ જે છે એનો વધારો થાય, અને સ્ટાન્ડર્ડ ઓફ લિવિંગમાં વધારો કરવા માટે થઈ તમારે જે છે એ આપણે ત્યાં મહાનગરપાલિકાનો દરજ્જો છે એ આપવો પડશે. વધુમાં મ્યુનિસિપલ કોર્પોરેશન વધુ રોકાણો આકર્ષિત કરી શકશે, નવી રોજગારી ઊભી કરશે, આર્થિક વિકાસને વેગ આપશે. વધુ અસરકારક કચરા વ્યવસ્થાપન, એટલે અહીંયા આપણે જે છે તમારા ઘરે જે કચરો લેવા આવે છે જેને કહેવાય સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ. પરિવહન, પરિવહન માટે તમે સૌથી સારામાં સારું આઈડિયલ એક્ઝામ્પલ બીઆરટીએસ અને એ બીઆરટીએસ એટલે કે અમદાવાદ, અને જાહેર આરોગ્ય પ્રણાલી લાગુ કરવામાં પણ એક સક્ષમ બનાવશે. મને આ દરખાસ્ત પર વધુ વિગતવાર ચર્ચા કરવામાં અને આપણી નગરપાલિકાને મહાનગરપાલિકામાં અપગ્રેડ કરવાની શક્યતાઓ શોધવામાં આનંદ થશે. કે કદાચ તમે મને કંઈ કહેશો કે ભાઈ હજી પણ મહાનગરપાલિકાનો દરજ્જો આપવા માટે આ માપદંડ ઘટે છે, તો એ ચર્ચા કરવા માટે હું હકારાત્મક જે છે એ ચર્ચા કરીશ. આપની કક્ષાએથી મારા સૂચન પર લોકહિતમાં, જો આપની કક્ષાએથી મારા જે છે એ કોઈ પણ પ્રકારના મંતવ્ય છે ને લોકહિતમાં સકારાત્મક વિચાર કરવા નમ્ર વિનંતી, આભાર. અને અહીંયા તમે લિખતીન જે છે એ લખી દીધું, પૂરું થઈ ગયું. ચલો, એટલો મસ્ત મજા એક પેજમાં તમારો લેટર લખાઈ ગયો છે. ઠીક છે, ચલો બે ટોપિક થઈ ગયા આજના. લાસ્ટ વન, પર્યાવરણના અસંતુલનની માનવજાત પર થતી અસર. જે કોઈ પર્યાવરણ છે દોસ્તો, એ પર્યાવરણ બગડે છે. શું કામ બગડે છે? એક તો એમના કારણો રજૂ કરવા પડે આ બાબતમાં. હું તમને એક બીજી બાબત કહેવા માંગતો હતો દોસ્તો, બે મિનિટ આપની સાથે આ બાબતની ચર્ચા કરું છું. સામાન્ય રીતે આપણે બીજી ચર્ચા કરવાનું ટાળતા હોય. એવું કરી શકાય કે સપોઝ કે જો હું તમને સવારે જે છે એ ટોપિક તો આપી જ દઉં છું ટેલિગ્રામના માધ્યમથી, વોટ્સઅપના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી, પણ જો તમે ઈચ્છુક હોય તો હું એવું વિચારું છું કે ભાઈ આજે જે છે હું તમને આના મુદ્દાઓ કહી દઉં. સપોઝ કે આજે તમને મેં પર્યાવરણની અસંતુલનની બાબત વાત કરી, સવારે જ મેં તમને ટોપિક આપી દીધો, પણ હું આની સાથે સાથે જે છે એ આમાં લખવા મૂકતા આવા ચાર મુદ્દાઓ તમને કહી દઉં કે મિત્રો આ મુદ્દાઓ પર ખાસ તમે લખજો પ્રાથમિક ધોરણે, જે તમે એકચ્યુઅલમાં રફ વર્ક કરતા હોય એ રીતે, તો કેવું રહેશે આપ થોડુંક મને જણાવજો. આઈધર તો વોટ્સઅપના માધ્યમથી અથવા તો કમેન્ટ બોક્સમાં જે છે કમેન્ટ કરી દેજો કે શું આ કરવા લાયક છે, જેથી કરીને શું થાય કે કોઈ મુદ્દો જે છે હું તમને પહેલાં આપી દઉં કે દોસ્ત આવા મુદ્દા લખો તો આપ સારું થાય. આ પહેલાં જેવું છે કે ભાઈ હું પોલિટી વિષય લેતો હોય અને એ પોલિટી ભણાવવામાં હું જ તમને પહેલાં કહી દઈશ કે દોસ્ત હવે નેક્સ્ટ ડે હું તમને પાર્લામેન્ટ ભણાવીશ, તો થોડું તમે પાર્લામેન્ટ વાંચીને આવજો તો તમને કોઈ પણ ક્વેશ્ચન થાય તો એ ક્વેશ્ચન સારી રીતે તમે મને પૂછી શકો. તો આ ભલીભતી જે છે એ ઓલરેડી પાર્લામેન્ટ બાબતે જાણો છો, મેં તમને વાત કરી, બંને આપણે ટુ વે કોમ્યુનિકેશન કર્યું અને તમારું સારું કન્ટેન્ટ બની ગયું. સેમ હું તમને ટોપિક બી આપી દઉં, આના જે છે આઈડિયલ જે છે એ ટોપિક્સ આપી દઉં, પછી એના મુદ્દાઓ આપી દઉં અને એ મુદ્દાઓના અનુસંધાને તમે લખો છો અને એ હું તમને મોડેલ આન્સર આપું છું. કદાચ મારા મત મુજબ જે છે એ સરળ પડે છે, જરૂરી નથી કે તમે આની સાથે સહમત હોય, જોઈ લેજો, આપ હોય તો યોગ્ય રીતે જે છે એ કોઈ માધ્યમથી મને જણાવજો, તો આપણે એ રીતે પણ ચાલુ કરશું, એમાં કોઈ ચિંતાનો વિષય નથી. મુદ્દો એ છે કે આપ સારી રીતે ક્લાસ વન ટુ બનવા જોઈએ, સારી રીતે કોઈ પણ મુખ્ય પરીક્ષા પાસ થવા જોઈએ અને હવે કોઈ પણ સારા અધિકારી બનવા માટે થઈ અને સરકારે ઈચ્છા રાખે છે કે તમારી પાસે મેન્સ રાઇટિંગ સારી હોવી જોઈએ. આ તમે અને હું બે ભલી ભાંતિ જાણીએ છીએ. વર્તમાન પરિદ્રશ્યમાં સમગ્ર દુનિયામાં ગ્લોબલ વોર્મિંગના લીધે આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ અને અન્ય રાષ્ટ્ર માટે મંથન કરવાની તાતી જરૂરિયાત ઉદ્ભવી છે. આજે ગ્લોબલ વોર્મિંગ છે દોસ્તો, દરેક માટે જે છે એ પ્રશ્ન ઊભો થાય છે. દિન પ્રતિદિન સમગ્ર પૃથ્વીના તાપમાનમાં વધારો થતો જોવા મળે છે. ગ્લોબલ વોર્મિંગના કારણે પર્યાવરણ તેનું સંતુલન ગુમાવી રહ્યું છે. તેના વિવિધ લક્ષણો જોવા મળે છે, જેમ કે અતિશય ગરમી પડવી, ક્યારેક અતિશય વરસાદ પડવો, ઋતુઓમાં પણ અનિયમિત પરિવર્તન આવવું વગેરે ઘટનાઓ સામાન્ય થઈ છે. ત્યારે આ બધી માઠા પરિણામોમાંથી એકમાત્ર વૃક્ષો કે જંગલો જ બચાવી શકે છે એમ છે, પરંતુ તેની સાપેક્ષે તો વૃક્ષોનું આડેધડ છેદન કરી દેવામાં આવે છે. ઔદ્યોગિકરણ અને શહેરીકરણના વિકાસ કરવાની પ્રવૃત્તિઓ પણ ફલી ફૂલી છે. આજે દોસ્તો વિશ્વ સૌથી વધારે પરેશાન હોય તો એ ગ્લોબલ વોર્મિંગથી છે. અને આ ગ્લોબલ વોર્મિંગ બાબતે જે છે એ અલગ અલગ પ્રકારની સંસ્થાઓએ જે છે એ વિચાર કરવાની, જો અહીંયા મેં લખ્યું તાતી, ત્યાં તમે લખી શકતા હતા અત્યંત, અત્યંત જરૂરિયાત છે. સોમાંથી એંસી એ તો લખ્યું જ હશે અત્યંત, પણ આપણે તાતી જરૂરિયાત ઉદ્ભવી છે, અથવા તો ઉદ્ભવીની જગ્યાએ તમે લખી શકો નિર્માણ પામી છે. તાતી જરૂરિયાત ઉદ્ભવી છે અથવા તો નિર્માણ પામી છે. આ ખાસ જોઈ લેવું. હાલમાં વિશ્વનો જે દરે ઝડપી આર્થિક વિકાસ થઈ રહ્યો છે તે આત્મઘાતક છે, તે નિર્વિવાદ બાબત છે. આમાં કોઈ વિવાદ બાબત જેવી છે જ નહીં. આ વિકાસથી માનવજાત ખતમ થઈ જાય તો વિકાસ શા કામનો, શા માટે છે? હવે જો તમારી કોઈ પણ પરિસ્થિતિથી જે છે એ માનવજાત જ નહીં રહે તો પછી વિકાસ જ કોનો? આજે આપણે એમ કહીએ કે ભાઈ દુનિયામાં તમામ લોકો મૃત્યુ પામ્યા છે અને હવે નવા નવા એરપોર્ટ બનાવશું, પણ લોકો તો મૃત્યુ પામ્યા છે, એરપોર્ટે જવાવાળું તો કોઈક વ્યક્તિ જોઈએ.
આ વિકાસથી જંગી પ્રમાણમાં કાર્બન ડાયોક્સાઇડનું ઉત્સર્જન થાય છે, જે વૈશ્વિક તાપમાન અને તેના વિનાશકારી અનિષ્ટોનું મૂળ છે, જો અનિષ્ટોનું મૂળ છે. Okay, World Air Quality two thousand twenty three index મુજબ ભારત વિશ્વનું ત્રીજું સૌથી પ્રદૂષિત રાષ્ટ્ર છે. યાદ રાખજો, ડેટા સાચા હોય તો જ લખજો, અન્યથા લખતા નહીં. સ્વસ્થ અને સંતુલન વાતાવરણ પૃથ્વી પરના વિવિધ સજીવોને જીવન જીવવા માટે ટેકો આપે અને માનવીની વસ્તી આરામદાયક અને સ્વસ્થ જીવન માટે આ સજીવો પર આધારિત છે. કુદરતી અને માનવશાસ્ત્રના પરિબળો ઇકોસિસ્ટમમાં ખલેલ પહોંચાડે છે. ઇકોસિસ્ટમની કુદરતી વિક્ષેપને રોકી શકાતી નથી. જોકે ઇકોસિસ્ટમ સ્થિતિસ્થાપક છે અને સામાન્ય સ્થિતિમાં જે છે એ સરભરતા આવે છે. આ તમારું ઇન્ટ્રોડક્શનનું જે છે એ સારું પેજ થઈ ગયું. હવે સમજો, ચોક્કસપણે પર્યાવરણને જે છે એ વિક્ષેપ માનવીય દ્વારા જ કરવામાં આવી રહ્યો છે, એમાં તો કોઈ શંકા નથી, જે અસંતુલનનો પુરાવો આપે છે. અનિયત અને જરૂરિયાત વગર પર્યાવરણીય સ્ત્રોતોનું દોહન જે કારણ કહી શકાય છે, તેમ છતાં અસંતુલનની માનવ જાતિ પરની અસરો સમજ્યા પહેલા તે અસંતુલન થવાના વિગતો મેળવવી જરૂરી છે. હવા છે, પાણી છે, જમીનનું પ્રદૂષણ છે, વૈશ્વિક તાપમાનમાં વધારો છે, શહેરોને બિન આયોજિત વિકાસ છે, મર્યાદા વિના કુદરતી સંસાધનોનો થતો ઉપયોગ વગેરે તત્વો જવાબદાર છે. માનવ જાતિ પર થતી અસરોની વાત કરવામાં આવે તો ઘટતી જતી હવાની ગુણવત્તા એ અસંખ્ય રોગોનું કારણ છે. સંયુક્ત રાષ્ટ્ર પર્યાવરણીય કાર્યક્રમ, યુનાઇટેડ નેશન એન્વાયરમેન્ટ પ્રોગ્રામ, અહીંયા કદાચ તમે જે છે યુએનઈપી આવું બ્રેકેટમાં લખી દો તો સારી વાત છે. હવાની ખરાબ ગુણવત્તાના કારણે દર વર્ષે અસંખ્ય લોકોના મૃત્યુ પામી રહ્યા છે. હવે સમજો, ખાદ્ય સુરક્ષા મુખ્યત્વે કૃષિ પર આધારિત છે, પરંતુ કૃષિ જેના પર નિર્ભર હોય તેવી જમીન જ પ્રદૂષિત થાય તો ખાદ્ય સુરક્ષા કેવી રીતે પ્રાપ્ત થઈ શકે? આ પ્રશ્ન ઉઠાવવાનું મેન કારણ છે કે જમીનનું વધતું જતું પ્રદૂષણ, જેના કારણે તેની ફળદ્રુપતા ઘટી રહી છે, તેની મુખ્ય અસર કૃષિની નીચી ઉત્પાદકતા પણ પરિણમે છે. આજે કૃષિમાં દોસ્તો નીચી ઉત્પાદકતા છે. જગતનો તાત એટલે ખેડૂત, પણ ખેડૂત પાસે રહેલી જમીન જ જે છે એ પ્રદૂષિત હશે તો જગતનો તાત ખેડૂત કેવી રીતે જે છે એ પોતાનું ઉત્પાદન કરી શકે? અને કદાચ ઉત્પાદન કરી શકે તો પણ એનો દર ઉત્પાદકતાનો કેવો હશે? થોડો નીચો થઈ ગયો હશે. પર્યાવરણીય સંતુલનની અન્ય સમસ્યાઓ આપણા દેશમાં શું જોવા મળે? એક તો પર્યાવરણ સંતુલનની સમસ્યાઓની વાત કરતા વૈશ્વિક સ્તરે ઓક્સિજનના સ્તરમાં ઘટાડો થાય છે, ચોમાસાનું અસંતુલન છે, વારંવાર પૂર આવી જાય છે. હવે જો અહીંયા પૂર આવી જાય છે તો દોસ્તો પૂરના નામ તમારે લખવાની જરૂરિયાત નથી. અમુક દોઢા અહીંયા પૂરના નામ લખે, પૂર કેવી રીતે બને છે અને સાયક્લોનના નામ બનાવવા માટે અલગ અલગ દેશો છે, તું એ નહીં, જે માગ્યું છે એ લખો, બીજી બિનજરૂરી ચર્ચા કોઈ દિવસ કરવી નહીં. દુષ્કાળની ઘટનાઓ તથા વૈશ્વિક સ્તરે જોવા મળતી આબોહવા પરિવર્તનની ઘટનાઓ, આ તમામ બાબતો પર્યાવરણીય અસંતુલન ઊભું કર્યું. તેની વિનાશકારી અસરો આજે સમગ્ર વિશ્વ અનુભવી રહ્યું છે. દોસ્તો, આ આપણે ખ્યાલ છે.
એક તો આનું સમાધાન શું હોઈ શકે? વિશ્વના નિષ્ણાતો અને નેતાઓ ગ્લોબલ વોર્મિંગ અટકાવવા માટે કયા દેશે કેવા પગલાં ભરવા, કોને કેટલો દંડ કરવો તે નક્કી કરવા ફીફા ખાંડી રહ્યા છે. એટલે માત્ર વિચારો કરવાથી, માત્ર કોન્ફરન્સ કરવાથી, માત્ર બેઠકો કરવાથી કોઈ દિવસ તમને પરિણામ મળશે નહીં. બેઠકોનો યોગ્ય ઉપયોગ કરવો, કોન્ફરન્સમાંથી બનાવેલા તમે કોઈ પણ પ્રકારના ડિક્લેરેશન જાહેર કરો છો, આ ડિક્લેરેશનનો યોગ્ય ઉપયોગ કરવો તો તમને મળી શકશે. ત્યારે ભારતમાં ફેશન જગતે ગ્લોબલ વોર્મિંગને રોકવા માટે શરૂઆત કરી દીધી છે. આરંભ ભલે ચમચી વડે દરિયો ઉકેલવા જેવો હોય. જો કીધું ને, અંડરલાઈન કરી દો આને, આને અંડરલાઈન કરી દો એટલે વ્યક્તિ સમજે જ. આરંભ ભલે ચમચી વડે દરિયો ઉકેલવા જેવો, એટલે ચમચી લઈને જાઓ અને દરિયો, એટલે નાની વસ્તુ પણ બહુ મોટો બ્લાસ્ટ થશે. પણ મહત્વનું છે કે આરંભ તો કરી દેવામાં આવ્યો છે, અન્ય રાષ્ટ્રો તો માત્ર વાતો કરે છે. દાખલા તરીકે ભારતમાં એક મહત્વની કંપનીએ લેપટોપ બેગ્સનું ઉત્પાદન કાર્બન ન્યુટ્રલ બનાવવાના પગલાંનો આરંભ કરી દીધો છે. ટી બેગ્સ અને ફેશનેબલ વસ્ત્રોનું ઉત્પાદન પણ કાર્બન ન્યુટ્રલ બનાવવાની શરૂઆત કરી દેવાઈ છે. એટલે આપણે આપણા વખાણ કરવાના છે. આવી માહિતી દોસ્તો તમારી પાસે હોવી જોઈએ તો તમે સારી રીતે તમે અહીંયા તમે એ પણ લઈ શકો કે દ્રષ્ટાંત તરીકે આવું પણ લખી શકાય. ઓકે, યસ. આ ઉપરાંત ખેત પેદાશ પર પ્રક્રિયા કરીને ખેત ઉદ્યોગ છે, ગ્રામ્ય ઉદ્યોગ છે, ખાદ્ય પ્રક્રિયાત્મક છે. વાત કરીએ ગામડાઓમાં જ ખેત પેદાશો આધારિત ઉદ્યોગોનો વિકાસ કરવો જોઈએ. આ ઉપરાંત ગામડાઓમાં કલા કારીગરી આધારિત અને સ્થાનિક કાચો માલ અને કૌશલ્ય આધારિત ઉદ્યોગોનો વિકાસ કરવો જોઈએ. અંતે સરવાળે આપણે સતત વિકાસ સુનિશ્ચિત કરી પર્યાવરણની સમતુલા જાળવી શકશું, માનવજાત ઉપર તેની અસરોને હકારાત્મક સ્વરૂપ લઈ શકશું, તેમાં કોઈ બે મત નથી. ચલો દોસ્તો, આ તો તમારો પર્યાવરણ સંબંધિત નિબંધ. ગઈકાલે કીધું તો એવી જ રીતે psi mains માટે અત્યાર સુધીમાં એકસો ને સાડત્રીસ વ્યક્તિએ એડમિશન લઈ લીધું છે. જીએસ અને વર્ણનાત્મક પરીક્ષા સોળસો નવ્વાણું રૂપિયા, માત્ર વર્ણનાત્મક પરીક્ષા એક હજાર એકસો ને અગિયાર રૂપિયા. આમાં જે છે હું તમને સો એક જેટલા ટોપિક લખાવીશ. જો તમે આ કોર્સ લેશો કા બંનેમાં દોસ્તો જે છે એ માત્ર તમે માની લે કે વર્ણનાત્મક પરીક્ષાનો કોર્સ લેશો તો પાંચ તમને જે છે એ ટેસ્ટ પેપર આપીશ વિથ સોલ્યુશન. પીએસઆઈના જે છે એ સો માર્કનું ગુજરાતી અને ઇંગ્લિશ છે એનું વિથ સોલ્યુશન જે છે એ હું તમને સો એક જેટલા ક્વેશ્ચન પણ લખાવીશ. એના સિવાયના જે છે પાંચ એવા મોડેલ પેપર આપીશ, એ સોલ્વ કરાવીશ, જેથી તમને ખ્યાલ આવી જશે કે આપણે આવું જ લખીને જવાનું છે. ઓકે, લોકો બહુ ઓછી તૈયારી કરે મેઇન્સ બાબતની, તો એક વખત જે છે એ સારી રીતે ખેંચી લગવામાં આપણને કોઈ નુકસાની નથી, હે ને? એટલે ગળે જે સુધી આવેલો કોળિયો જતું રહે એવું ન થાય દોસ્તો. કોર્સ લેવા માટે પ્લે સ્ટોરમાં કનેત ગાઈડન્સમાં જવાનું છે, એપ્લિકેશન ડાઉનલોડ કરી અને મોબાઈલ નંબરથી લોગિન કરી અને કોર્સ લઈ લેવાનો છે. કશી જ ખબર ન પડે તો મારો નંબર આપની પાસે છે seven double two six nine two six zero two four. આવતીકાલે સવારે પાછા આવા જ મસ્ત મજાના જે છે એ બે ટોપિક, ત્રણ ટોપિક મૂકી દઉં છું અને આવતીકાલે જે છે એ આપણો પાંચમો દિવસ થશે. ઠીક છે? આશા રાખું છું દોસ્તો કે આપનું મેન્સ રાઇટિંગ જે છે એ દિવસથી દિવસ ઇમ્પ્રુવમેન્ટ આવતું જતું હશે. છતાં પણ કંઈ ખ્યાલ ના આવે, ગાઈડન્સની જરૂર પડતી હોય તો કનેત ગાઈડન્સમાં હું dinesh kanet આપની ઓલવેઝ સાથે છું દોસ્તો. આપના સાથ સહકારથી જ ડેફિનેટલી દોસ્તો જે છે એ આપણે સારા પીએસઆઈ બની શકશું, સારી રીતે જે છે એ મુખ્ય પરીક્ષા જીપીએસસીની કે સીસી ગ્રુપ એની પરીક્ષાઓ કાઢી શકશું. આભાર દોસ્તો, મળીએ છીએ પાછા આવતીકાલે સાંજે. સવારે હું તમને ત્રણ ટોપિક આપું છું. આવજો, bye, see ya, thank you very much.